સુરતમાં કોરોનાનું કહેર વર્તાઈ રહ્યો છે ત્યારે કોરોનાથી રોજ 70થી વધુ મોત થઈ રહ્યા છે. તેઓ ઓડિયો વાયરલ કરી લોકોને ગામડે જતા રહો તેમ કહી ડરાવનાર 108ના પાયલોટ સામે ગુનો નોંધી 108 પાયલોટ સહિત બેની ધરપકડ કરી હતી. સુરત શહેરમાં કોરોનાના કારણે સ્થિતિ વણસી રહી છે. આ સ્થિતિની માહિતી મેળવવા માટે કે વ્યક્તિએ 108ના પાયલોટને ફોન કર્યો હતો, જેનો ઓડિયો હાલ વાયરલ થયો છે. પાયલોટ તેના ગામની વ્યક્તિને કહી રહ્યો છે કે શહેરમાં રોજના 70થી 80 લોકોના મોત થઈ રહ્યા છે. મેં મારી નજરે લાશો જોઈ છે, તમે રિસ્ક ન લો અને ગામડે જતા રહો. આપણે ગામમાં ક્યાં મકાન વેચી નાખ્યા છે? અહીં રોજે રોજ સ્થિતિ ખરાબ થઈ રહી છે. મારાથી જવાય તેમ નથી, કારણ કે મારી પત્નીને 8મો મહિનો જાય છે. ટ્રાવેલિંગની ના પાડી છે, બાકી નોકરી છોડીને હું જતો રહું. જીવતા રહીશું તો નોકરી કરીશું. અત્યારે સ્થિતિ ખૂબ જ ખરાબ છે. આ પ્રકારની વાતચીતનો ઓડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેથી ડીસીબી સુરત ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધી તાત્કાલિક તપાસ હાથ ધરી રમેશ સહિત બેની ધરપકડ કરી હતી. વધુમાં 108 દ્વારા સ્પષ્ટતા કરાઈ છે કે રમેશે નોકરી છોડ્યાના 2 વર્ષ થયા છે, અત્યારે ખાનગી એમ્બ્યુલન્સ ચલાવી રહ્યા છે. રમેશ નામના 108ના પાયલોટના નામે વાયરલ થઈ રહેલા ઓડિયોમાં રમેશને તેના જ ગામના ચંદુભાઈ ફોન કરે છે. ભેસાણ બાજુના વતની બંને વાત કરી છે, જેમાં ચંદુભાઈ રમેશને સુરતની સ્થિતિ વિશે પૂછતા રમેશે કહ્યું છે કે મેં મારી નજરે જ યુનિટી હોસ્પિટલમાં 4 બોડી જોઈ છે. એકતા ટ્રસ્ટના સભ્યો જ કોરોનાગ્રસ્તોની અંતિમ ક્રિયા કરે છે. રોજના 70થી 80 મૃતદેહોની તેઓ અંતિમ ક્રિયા કરે છે. મેં મૃતદેહો મારી નજરે જોયા છે. સિવિલમાં પેશન્ટને મૂકવા ગયો ત્યારે, એટલે હવે તો મને પણ ડર લાગવા લાગ્યો છે.